નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સુરેન્દ્રનગરના ચોટીલા આપણા વિસ્તારના બેરોજગાર યુવક યુવતીઓ માટે રોજગાર મેળો આગા ખાન ગ્રામ સમર્થન કાર્યક્રમ ભારત અને એક્સિસ બેંક ફાઉન્ડેશનના નાણાકીય સહયોગથી ચાલતા યુવા જંકશન તાલીમ કેન્દ્ર ચોટીલા ગ્રામ્ય વિસ્તારના યુવાનોને રોજગારલક્ષી પ્રશિક્ષણ તાલીમ આપવાનું કરી રહી છે. તારીખ 25/7/2024ને ગુરુવારના રોજ યુવા જંકશન ચોટીલા તેમજ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી વિનયન આર્ટ્સ કોલેજ તેમજ સરકારી આઈટીઆઈ ચોટીલાના સંયુક્ત સહયોગથી રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રોજગાર મેળાનો હેતુ ગ્રામ્ય વિસ્તારના યુવક અને યુવતીઓને રોજગારી મળી રહે અને તેઓ સ્વનિર્ભર થાય તે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં કુલ 310 વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને કુલ 35થી વધારે કંપનીઓ જેવી કે Toyota, Tata motors, Amazon, Gokul snacks, Adani solar, MRF, રેડરન energy જેવી નામાંકિત કંપનીઓ દ્વારા ધોરણ 10, ધોરણ 12 અને સ્નાતક થયેલા 160થી વધુ ઉમેદવારોને રોજગારીની તકો પૂરી પાડવામાં આવશે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે યુવા જંકશન ચોટીલા, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી આર્ટ્સ કોલેજ ચોટીલા અને આઈટીઆઈ ચોટીલાના કર્મચારીઓ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.